જનરલ નોલેજના પ્રશ્નો. એક વર્ષમાં કેટલા અઠવાડિયા હોય છે? પચાસ, એકાવન કે બાવન? સાચો જવાબ છે બાવન. વૈષ્ણવજન ભજનના કવિ કોણ છે? A Narsinh Mehta, B Mirabai, C Gandhiji. સાચો જવાબ છે નરસિંહ મહેતા. અમેરિકા ખંડની શોધ કોણે કરી હતી? મેગેલન, કોલંબસ, એમન્ડસન. સાચો જવાબ છે કોલંબસ. બિહારનું પાટનગર કયું છે? લખનઉ, કાનપુર કે પટણા? સાચો જવાબ છે પટણા. કાકરાપાર બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? A Narmada, B Tapi, C Mahi. સાચો જવાબ છે તાપી. સમકાલીન દૈનિક કયા શહેરમાંથી પ્રગટ થાય છે? મુંબઈ, અમદાવાદ કે વડોદરા? સાચો જવાબ છે મુંબઈ. ઘટોત્કચ કોનો પુત્ર હતો? અર્જુન, દુર્યોધન કે ભીમ? સાચો જવાબ છે ભીમ. સૂર્યની સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ કયો છે? પ્લુટો, શુક્ર, બુધ.
સાચો જવાબ છે બુધ. સરસ્વતી ચંદ્ર નવલકથાના લેખક કોણ છે? એક ગોવર્ધનરામ ત્રિપાઠી, બે ક મા મુનશી, સી ગુણવંતરાય આચાર્ય. સાચો જવાબ છે ગોવર્ધનરામ ત્રિપાઠી. વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? સ્કર્વી, સુક્તાન, પેલેગ્રા. સાચો જવાબ છે સુક્તાન.